જીવડો મૂંઝાણો જ્યારે એ શ્રવણ કુમારનો ને આ જીવ રે લીધેલો જ્યારે શ્રવણ કુમાર ને, અંધો ને અંધી એની સુરતે ચડે. દેણું રે દીધેલ રાજા દશરથ જાણે, દેણું રે દીધેલ એ રાજા દશરથ જાણે, પુત્રના વિયોગેનું ખોળિયું પડે છે. કરેલા કર્મના બદલા દેવા તો પડે, એ જ દેવા તો પડે, અંતે સૌને નડે છે. કરેલા કર્મના બદલા દેવા તો પડે.